ગિરીશ કુમાર લાલજીભાઈ પટેલ, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રાંતમાં પ્રાંત મહામંત્રીની જવાબદારી વહન કરી રહ્યો છું. મિત્રો, આજની ભારતીય મજદૂર સંઘની પત્રકાર પરિષદમાં આપ સૌ મીડિયાના મિત્રો અમારા નિમંત્રણને માન આપીને પધાર્યા તે બદલ હું ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ વતી આપ સૌનો હૃદયપૂર્વક આભાર પ્રગટ કરું છું. મિત્રો, ભારતીય મજદૂર સંઘની સ્થાપના શૂન્યમાંથી સૃષ્ટિના સર્જન કરવાના સંકલ્પ સાથે, એનો ઉદ્દેશ એવો હતો કે એક એવા શ્રમિક સંગઠનની સ્થાપના કરવી જે મજૂરોનું, મજૂરો દ્વારા, મજૂરો માટેના સિદ્ધાંત પર રાષ્ટ્રહિત, ઉદ્યોગહિત અને શ્રમિક હિત માટે કાર્ય કરે. મહારાષ્ટ્રના વિદર્ભ પ્રાંતમાં આરવીનગરમાં જન્મેલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડેજી દ્વારા ત્રેવીસ જુલાઈ ઓગણીસો પંચાવનના રોજ ભોપાલ ખાતે ભારતીય મજદૂર સંઘની સ્થાપના કરવામાં આવી. પરમ પૂજનીય ગુરુજીએ તેઓને સમાજના શોષિત, પીડિત, વંચિત શ્રમિકોના ઉત્થાન માટે આ કાર્ય સોંપ્યું. આજે દેશમાં જુદા જુદા ઉદ્યોગો અને આયામોમાં કામ કરતા બે કરોડ સિત્તેર લાખથી પણ વધુ શ્રમિકોની સભ્ય સંખ્યા સાથે વિશ્વનું સૌથી મોટું રાષ્ટ્રવાદી સંગઠન તરીકે કાર્યરત છે. દેશના અઠ્ઠાવીસ રાજ્યોમાં ભારતીય મજદૂર સંઘનું કામ છે અને આઠ હજાર જેટલા રજિસ્ટર્ડ યુનિયન ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલા છે. ભારતીય મજદૂર સંઘમાં સંગઠિત અને અસંગઠિત એમ બંને પ્રકારના કામદારો જોડાયેલ છે. સંગઠન મિત્રો અનેક પ્રકારના હોય છે અને બધા સંગઠનોનો ઉદ્દેશ, ધ્યેય અને આદર્શ અલગ અલગ હોય છે. તેની કાર્ય પદ્ધતિ, સૂત્રો વગેરે પણ અલગ અલગ હોય છે. કોઈ પણ સંગઠનનો વિસ્તાર, પ્રચાર અને તે સંગઠનને મજબૂત કામ કરવાનું તેના કાર્યકર્તાઓ જ કરતા હોય છે. કાર્યકર્તા વ્યક્તિઓને સંગઠન સાથે જોડે છે અને સંગઠનને સુદૃઢ બનાવવાનો પ્રયાસ કરે છે. ભારતીય મજદૂર સંઘ આજનો વિકાસ, જે સફળતા ભારતીય મજદૂર સંઘે પ્રાપ્ત કરી છે, તેનો આધાર ભારતીય મજદૂર સંઘના કાર્યકર્તાઓ છે. તત્વજ્ઞાન ભલે ગમે તેટલું મોટું કેમ ન હોય, પરંતુ તત્વજ્ઞાનને ચરિતાર્થ કરવાવાળા, જીવનમાં આચરણ કરવાવાળા કાર્યકર્તા જો તેની પાછળ ઊભા ન હોય તો તત્વજ્ઞાનની દુનિયામાં કોઈ કિંમત હોતી નથી. ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશનું કાર્ય ઓગણીસો ત્રેસઠથી શરૂ કરેલ, જે આજે વટવૃક્ષ બનીને તમામ ઉદ્યોગો તથા ગુજરાતના તમામ જિલ્લાઓમાં ફેલાય છે. ગુજરાતમાં એકસો પંચાવન કરતાં પણ વધુ રજિસ્ટર્ડ યુનિયન સાથે ગુજરાતનું પ્રથમ ક્રમાંકનું શ્રમ સંગઠન તરીકે કાર્ય કરી રહેલ છે. ગુજરાતમાં આશરે બે કરોડ જેટલા શ્રમિકો અસંગઠિત છે. ઈ શ્રમ પોર્ટલમાં પણ હજી ઘણા બધા શ્રમિકોનું રજીસ્ટ્રેશન થયેલ નથી. ભારતીય મજદૂર સંઘ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસથી ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમોની રૂપરેખાઓ નક્કી કરેલ છે, જેના ભાગરૂપે ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભોપાલ ખાતે ઉદ્ઘાટન કાર્યક્રમ છે અને એ જ રીતે ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ દિલ્હી ખાતે સમાપન કાર્યક્રમ મોટા પાયે વિશાળ સંખ્યામાં થવાનો છે. મિત્રો, ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભારતીય મજદૂર સંઘ સિત્તેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે ગુજરાતના અઢાર હજાર બસો પચીસ ગામડાઓ પૈકી દસ હજાર ગામડાઓમાં ભારતીય મજદૂર સંઘના ધ્વજવંદન કાર્યક્રમ નક્કી થયેલ છે. ભારતીય મજદૂર સંઘના કાર્યકર્તાઓ ત્રેવીસ જુલાઈથી એકત્રીસ જુલાઈ એટલે કે નવ દિવસ સુધી સતત ગામડાઓના શ્રમિકોનો સંપર્ક કરી શ્રમિકોને ભારતીય મજદૂર સંઘ સાથે જોડી સરકારની યોજનાઓની માહિતી આપવી તેમજ યોજનાઓનો લાભ આપવા માટેનો પ્રયાસ કરશે. ઓગણીસો પંચાવનથી બે હજાર ચોવીસ સુધી ભારતીય મજદૂર સંઘે શ્રમિકો માટે કરેલ કામગીરી તેમજ આગામી સમયમાં થનાર કામગીરીથી વાકેફ કરશે. ભારતીય મજદૂર સંઘ શોષિત, પીડિત અને વંચિત જનોના પ્રશ્નોને જાણી ને તેઓના પ્રશ્નોને વાચા આપવાનો પ્રયાસ કરશે અને તેનો ઉકેલ લાવવાની દિશામાં પ્રયત્ન કરશે. ડિસેમ્બર માસમાં ભારતીય મજદૂર સંઘના હજારો કાર્યકર્તા આશરે ગુજરાતના પચીસ લાખ લોકોનો સંપર્ક કરવાનું એક પણ અભિયાન ચલાવવાનું છે, જે ડિસેમ્બર માસમાં એનો કાર્યક્રમની રૂપરેખા નક્કી થયેલ છે. મિત્રો, સાથે સાથે ગઈકાલે ગુજરાત સરકાર દ્વારા શ્રમિક બસેરા યોજના અમલમાં મૂકી તે માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શ્રમ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતને અભિનંદન પાઠવીએ છીએ, તેમજ તેઓને જે નિર્ણય કર્યો છે એને અમે આવકારીએ પણ છીએ. મિત્રો, એ સાથે સાથે બીજી એક વાત આપના ધ્યાનમાં માટે એટલા માટે મૂકવા માંગુ છું કે શ્રમ અને રોજગાર વિભાગની અલગ અલગ કાયદાઓની જોગવાઈમાં અલગ અલગ સમિતિઓ, અલગ અલગ ત્રિપક્ષીય બોર્ડ બનેલા હોય છે અને એની અંદર સરકાર, માલિકો અને શ્રમિકોના પ્રતિનિધિઓની નિયુક્તિ અવારનવાર થતી.